આ મગજની ઠંડી તો જુઓ તમે, કેવા ટાઈમે પોણી લીધું છે.
પણ આજે આપણો વારો હતો નહીં યાર.
વારો તો પણ દાડે ના લેવાય. ઠંડી તો જુઓ કેવી ઠંડી છે, બહુ ઠંડી લાગે છે.
પણ લાલાજી નો હમણાં ફોન આવ્યો મને કે પોણી તમારો વારો વળી ગયો, કે પોણી વાળો આવી ગયો.
એમાં અધુરામપુરા મને ઠરવા તમે લીધો હોય.
કશું એમ બોલા ચાલી રહી ને એટલે તમારે લીધા યાર, હું એકલા મને ના ફાવે યાર.
કશું વાંધો નહીં, હેડો, વાળી લઈએ તમે, બીજું શું.
હવ.
ફોન કર્યો હે શી કે ચાણા હશે આ લોકોના, હમણાં વાદે તો મારે ઠરવું પડે હે.
જો તો પડવા લે યાર જો.
ના, શાંતિથી આ બે આવો કે
હું આવી યાર.
શું જોવો?
તાપુ તો શાંતિથી આવો એ.
લાગી શું યાર, જો ધોતી મોતી બગાડી મારે બધું યાર.
કેવો તાપ છે.
ચમ મોડું કરી આ કઈનો ફોન કર્યો તમે તો?
તમે
આ ઓલો મહેમાન આયા હતા એટલે બેઠા હતા ઘરે યાર.
તો તમારા વાદે પણ મારે ઠરવું પડે છે.
શું કરો, રોટલા બોટલા ખાધા?
બસ રોટલા બોટલા ખાઈ લીધા ને.
એવું.
લાઈટ આવી ના આવી?
લાઈટ આવે તો ઘડી એમ કરો, તમારે મોય ચાલુ રાખો તો શું પાણી આવે ને તો ડાયરેક્ટ તમારામાં વળી જાય.
સાચી વાત.
કેટલા વાગે આવશે? ઠંડી બહુ છે આજે, હટ પટન જઈએ ને ઘરે.
ઓવે, થોડુંક જ બાકી છે.
તો હાર થોડું બાકી ને તો તમારે મોય પેલું ઢકણું ખોલી દો, લાઈટ આવશે ને તો તમારે મોય આવી જાય પાણી તો.
ઠંડી
મગનજી તો ખોલો ટોકણું મોકણું.
ઠરી ગયા શું?
ઠંડી યાર, આવતા આવતા ઠરી ગયા યાર, શું કરીએ?
ઠરી ગયા તા ને, ઠંડી આજ બહુ છે, બહુ અતિશય ઠંડી પડવા માંડી છે.
તો આજ કોકને પાણી ના આપી દેવાય?
ના યાર, હવે થોડું બાકી યાર, હુકાય ઓલું બધું ઘઉં બહુ યાર.
હા તો જો તાણે.
હા, રોડ અમી વાર હરખી કરી દી.
હા તાર, લાલાજી.
હા રોડો તાણે.
આવે એટલે ચાલુ કરો.
હા.
મગનજી ચોકનથી કરવાનું પોણી ચાલુ.
અરે કોપી યાર.
ચાલુ કરો તો પછી.
ચાલુ કરી દો.
તો પછી ટોકણું બોકણું જોવાનું છે ઉપર ચડી.
તો આપણે જોવો કે યાર, બંધ કરેલું ઢાંકણું બંધ કરી દઈએ આપણે પેલો પેલા બીજા વાળાનું રહ્યું.
આ હા, બંધ છે બંધ.
બંધ છે ને?
ઓવે. એ મગનજી મને ઉતારો યાર.
હેડો તાણ આપણે. લા ઉતરી જો કે યાર, શું?
લે આ ધોતી મારું અટકાઈ જાય યાર.
ના, કશું ના અટકાય, આમ તેડેલું તેડેલું.
એટલે શું યાર, ઉભો તો તેડી લો યાર. ધીમે ધીમે લે લે.
લા શું કરો હો?
લે, હમણાં પડે છે.
ને પાણી વળી રહે એટલે ફોન કરી દેજો હો.
એ હા લાલાજી.
યાર લાલાજી.
ને હાચા જો ભાવ આજે ભૂંડ બૂંડ આવે તો.
યાર.
એ તો વાંધો નહીં.
મગનજી તો પાણી વાળવા ગયા છે બરાબર, મારે લાકડા પટી ગયા છે. થોડો લાકડા ભેગા કરવા પડશે, નકર શું રાતે હવે એમનો ફોન આવે તો ભાઈ વળી મારે ઊંઘમાં ઊભું થવું પડશે. લા તને થોડો લાકડા ભેગા કરવા જવા દે.
અને સવાજી, અત્યારે તો એકદમ રાતનું પોની વાળવાનું આવતું હતું તમારે.
યાર, રાતનો થોડો હલો રન યાર, મને એકલાનું પછી પોણી વાળા મજા ના આવે.
અને હવે તાજ તો જુઓ તમે પણ, ઓય તાજ કેવી પણ તમે એક તો મને હંગાત નહીં આવતા રહો છો.
રાત તો રહેવાની, રાત તો રહેવાની, પછી તમે નહીં નીકળો બહાર, તમારે પોણી વળશે એટલે.
એના તો તમે લાયા છો, પણ બીજી વખત હું હંગાત નહીં આવું પાછો. હું એ તાજ બને બરોબર નહીં કોઈ.
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં. એટલે સગનજી,
બોલો.
લાલજી તો દેખાતા નહીં, ઊંઘી ગયા લાગે.
એ તો છો કે હુઈ ગયા. મને તો તમારે ઊંઘવું હોય તો ઊંઘો અને તમારે પોની વાની હોય માનો ને કોઈ નહીં. હું તો આ બેઠો તાપે, મને તો તાજ આવે છે.
એટલે સોને મને ઉભા થો, ઉભા થો, નક નહીં આવું, નહીં આવું પા તમારા વારામાં.
તો શું કરશો? શું કરશો?
હેડો હેડો, ઉભા થો, નક નહીં આવું તમારા વારામાં.
શું કરશો તમે? ને મારું બેટું આ તો કાચું કર્યું હો.
હેડો.
નહીં જવું તો ખાનું લોચા પડશે. જવા દે જલ્દી.
હા હા,
તો રાતના લઈને લઈને આવો છો.
ઉભા રહો, મને જોવા દો,
પંપ ચાલુ કરજો.
ઉભા રહો, મને જોવા દેવા ઉપર.
જો તો બા પડતા નહીં ભોય
હા હા,
ને ચિયો દવાખાને નહીં લઈને જાય કોઈ.
બાજુ ખુલ્લું લાગે છે.
તો બંધ કરો.
હા, તો મગનજી મોય પોણી જાય છે.
અલ્યા ભગતજી નું ચો કરો છો? આપનું કરો ને,
સારું હેડો.
બીજાનું કરો છો.
હા, ખુલ્લું બાજુ ખુલ્લું છે, નેચાળામાં પોણી જાય છે.
જલ્દી બંધ કરજો પાછા, ને પેલા મગનજી આવશે પાછા.
હા હા હા, પટી ગયું.
હા તો જલ્દી હલો.
હેડો.
તો અડધી રાતનો હેરાન કરવા આવ્યા છે.
પાણી વળ્યું છે એટલે નક તમને ના બોલાવો.
ના, એક તો ઠંડી કેવી પડે છે.
વાહ, આ બાજુ નેકમાં હેડજો પણ નક ભોય પડશે ઢાળમાં.
હા, હું તો હરખે આવ્યો છું, તમે હરખે આવ્યો.
હા.
પોણી વાળાના પોણી ઉજાગરા મારે કરવાના. પેલી વખતે ચાલુ રાખી દઉં તો કે રેઠું મેળીને જતા રહેતા, એમને એમ પોણી જતું હતું. લાય ફોન કરીને પૂછી લેવા દે કે આવી ગઈ લાઈટ તો તમે હે ને પોણી વાળી દેજો અને પટી જાય એટલે મને ફોન કરી દેજો. હા મગજજી, હા લાઈટ આવી ગઈ હે તો તમારે બરાબર ચાલુ થઈ ગયું હે. હા વળી રે એટલે મને ફોન કરી દેજો. હા કહો તો હું હુઈ ગયો હોય. હા ફોન કરી દેવાનો. એ હા, ના ઘણી વાર તાપી રહ્યો તો હુઈ જવું. ફોન આવે એટલે બંધ કરી દઈશ.
હા, લે મગનજી.
હા.
લે શું છે બધું પોણી હજી આવ્યું નહીં, ટોચે ફોચે પલળી ગયા છે હોય.
એટલે આમ લાલાજીનો ફોન આવ્યો કે પાણી તો વળી ગયું કે.
આ ઠાર કેટલો પડે, પોણી નું શું થયું? કોક પોણી બોણી નું કરો હવે.
લાલાજીનો ફોન આવ્યો કે પાણી તો વળી ગયું એમ કીધું હતું એને.
તો કોક ના હોય તો ઓટો બોટો મારો હવે.
બોરે જઈને ઓટો મારી.
તો હવે બેહીને ઠરવાનું.
હળો ખબર કરતા આઈએ, જોતા આઈએ આપણે.
તો પછી આ મારે એક તો મૂસે મૂસે મુઢે આવે યાર, મારે દાઢી કરાવવા જવાનું છે, મારે પછી વહેલા ઉઠાય નહીં.
લા પાવડા કરીને થોડી ખોરી નાખું.
અલ્યા તમે શું કરો, મારે ડોસીને ખબર પડશે, બને જેવું થાય.
તો એ મોટી થી ખોરી નાખું ને એમ થોડી.
એ તો શોપમાં જવાનું હોય, આ પાવડરથી ચાલે યાર.
એટલે હે મિર્ચીજી, તમારે ડોશી તો બોખી નહીં?
હા. યાર તમે આવી વાતો ના કરતા, પેલી ખબર પડશે બન્યા જેવું થાય.
એટલે કશું બના જેવું ના થાય યાર, બોખી તો બોખી જ કહું, તાર શું કહું તાણી યાર.
તમારે હંગાતા શું ઠરવા આવી આ ગોડાજી વાતો ના કરો મારા ડોશી વિશે, ખોટું લાગે યાર મને.
અરે પણ હોય તો કહું, બીજું તો શું કહું વધારે બોલે ને.
આવી વાતો નહીં કરવાની યાર. હા મગજજી, પોણી ચેક કરો, પોણી તો ચાલુ છે.
હા, પાણી તો ચાલુ હે.
તો જાય શું તો?
લે મિર્ચીજી, આ પાણી તો ચાલુ હે.
હા. અને આ પોણી ચી બજાય રૂઆ?
આ પાણી તો સબ્જી મોજાય છે, આ તો પાણી તો.
હા તમે શું તાર ઠારવા લાયા, બીજે પોણી આલવાનું હતું તો પછી.
એટલે આપણે આમ ચાલુ કરીને છે તો નહીં તો છે ને વાળી લે એમ કહું.
દોઢ કલાકથી આપણે બેઠા પોણીની વાત જોઈને પોણી બીજે વાર લીધું છે.
આ લાલાજી પૂછે
લાલાજી કહેવું પડશે લાલાજી કે આ બધું શું છે કે ઠંડીનું કે.
ના લોટ ના પાડ દે એમ આપણને ખોટા અડધી રાતે ખરે ના.
તો પછી ખોટા ફોન કરી કરીને બોલાવી છે. એ લાલાજી,
લાલાજી,
હા બોલો.
આ પોણી બીજે જાય છે.
પોણી કોઈ બીજે જાય? તમારે બધો વાળી છે.
લે તમે જોવો યાર, અમે તો દોઢ કલાક ના વાત જોઈએ, પોણી આ તો પેલા યાર મળી જાય
ના ઢોકણું તો તમે બદલવા ગયા હતા, હું ચો ગયો હું અહીંયા?
ટોકડું તમે કમ્પ્લીટ બદલીને ગયા.
તો પણ ઊંઘમાં નહીં આવી ગયા ને તમે?
ના ના, ઊંઘમાં નહીં આયા યાર.
ના ના, આ વાત જોઈને જો ધોચે બોચે પલળી ગયા છે આ બૂટ ને ફૂટ ને.
તો કના મજા આવે પોણી?
આ સબ્જીમાં જ આયા પાણી તો યાર.
તો સબ્જી મોય મેં ચો આલ્યું છે?
તો સબ્જીમાં પાણી અમે કમ્પ્લીટ બદલીને ગયા તા, બધું બૂટ ને બૂટ બધું.
ઢોકણું તમે બદલ્યું એના પછી કે મેં બદલ્યું નહીં.
તમે જુઓ પેલા પોણી ઉભા થઈને જુઓ છો જાય શું.
તો કે સબ્જીજીનો માં ફોન આવ્યો નહીં, તમારો ફોન આવ્યો તો તમને જ આલ્યું.
તો ફોન કરો નકર હેડો ને પોણી વાળું પડશે અમારે, ગમે થાય. વાત જોઈ રહ્યા છે પોણીની.
લો હટજો, તમારે મોય વાળી દી હેડો.
આ રીતનું યાર ના ચાલે ને, બદલી દે ને આમ.
તમે પેલા ફોન કરીને બોલાવો, હમ પોણી બીજે જતું રહે.
આ જુઓ, સબ્જીમાં જ ચાલુ છે ને યાર.
હા તમે બદલી નાખો હેડો.
થઈ ગયું.
કોપ બોપ મળ્યો
જવાઈ કોરા તમે મળી નાખો તાણે.
મગનજી? કોપ મળ્યો તાર?
ઊંઘમાં ને ઊંઘમાં હેડા આવો હતી.
થઈ ગયું.
આ મગનજી, એટલે આ લાલાજી ઉભો હતા કે આપણે ઉભો છે ખબર પડતી નહીં, કોઈ બોર વાળો છે કે આપણે
હા, શી ખબર લાલીએ ઊંઘમાં હશે, આપણને કે પાવ ઊંઘમાં હશે આપણે કે.
આપણે ઉભો હોય ચોકણ આ લે દેખાતું નહીં, આટલો બધો ઠાર હોય ચોકણ ઊંઘ્યા છે હોય.
ને અંતે બેઠે બેઠે તો આપવું હે યાર. હવે તો ખેતરમાં આવે ત્યારે ખબર પડે એમ.
તો પછી આવા નવા બોર વાળા હોય.
તમે પાવડો લેતા આવો ફટાફટ.
પાવડો તો હો પડ્યો.
એવું છે?
હવ.
હાલો હાલો.
હડો.
મારા બેટા કોને ડાયરેક્ટ વાળી દીધું.
હું નતો કેતો કે પેલા મગન ને મોય જાય પાણી, એને જ વાર લીધું લાગે.
હું આજ તો હમણાં આ બાજુ હમણાં ખબર પડે નહીં.
હવે લાવજો, પેલા ચેક કરી લઉં.
ચેક કરજો ફટાફટ. આ પેલા આ પેલું કરો. આ ચાલુ છે.
આ તો બરોબર.
હે?
એ તો કરેલું જ હતું આપડે.
આ તો પેલા કદી બદલે જો જલ્દી.
હવે શું બદલેલું? જે આ ઓજો એના જ મોય જાય હે, એને જ બદલી દીધું લાગે છે.
બદલો.
થઈ ગયું, હેડો.
થઈ ગયું.
હવ.
હાલો ભોય આવો.
ઓ રાડો પાડતો.
મારો બેટો ઘણી ટાઈમ આવી છે ફોની.
ઓહો, આપડે વાળવાનું જ નહીં તો.
તો તારે જ્યાં જોવા તા એના છે તો જ મને આપણો તો વારો જ નહીં આ બધે તો.
એ જ ને, આવા દે આ વાળતો એને.
અમને આવે એટલે વાત.
એટલે મિર્ચીજી, એટલે પાણી તો વળી બંધ થઈ ગયું યાર.
હા. અલ્યા, શું છે? એક ચારો ભરાતો નહીં. આ બધું શું છે? આ બધું ખબર પડતી નહીં. પાછું બોર બોર બંધ થઈ ગયો તો વાળી તો પોણી કોઈ.
પણ આખો દાડી બંધ થાય, ચાલુ બંધ ચાલુ બંધ, આ શું છે યાર? આ ઉજાગરા થાય ખોટા યાર.
મને લાગતું નહીં કે આ પોણીનો મેળ આવે. શું બંધ કરે? હવે જોવું પડશે મારે.
જે હોય એને ભમાવો જ છે પેલા તો.
તમે બોરે હેડો ને પેલા, પછી વાત બધી.
આખો દાડી યાર કંટાળો પડે વાત.
મગનજી, આ પોણી નેકમાં જુઓ, રેલો કપાઈ ગયો આખો. પછી આવી રીતના આવી રીતના કલાકે પોણી પોકશે ચારામાં.
ગમે તે વાત તો ભમાવો જ છે પેલા તો. પાણી બંધ કરવાવાળાને ભમાવો પેલા તો.
એ બોરે હેડજો, બોરે હેડો તમે. મગનજી, પોણી પોણી ચેક કરજો.
આ મિર્ચી જોઈ લઉં હું પર.
ઉવે, પોણી જોજે ચી બાજુ જાય છે, ખબર પડે કે પોણી જાય છે શું હવે.
એટલે મિર્ચીજી, આ પાણી તો સબ્જી ને વાળી હોય.
હા. પોણી તમે બદલો. પોણી બદલો, પોણી બદલો તમે.
આ લાલાજી એ મજાક કરે છે કે શું યાર?
આ શું નાટકો ચાલુ કરે છે નવા નવા?
આ લાલાજી ઘડીક આપણે ના લે, ઘડીક હોય ના લે, યાર મજાક કરવાનો કોઈ.
ઘડીક ઓમ ને ઓમ ને ઠંડીના, આ ઠંડીના ઠરી ગયા છીએ.
કરજો લાલા એવું બરોબર. મિર્ચીજી, આ વાત રહી ને લાલાજી ના કહેતા બા.
હારું હારું.
એટલે આપણે એ જઈને બેહીએ, પછી કોણ આવે કોણ આવે જોઈએ.
જોઈએ કોણ આવે જોઈએ, આ તો ચેક કરવું છે.
હા લાલાજી,
લાલાજી,
એટલે ચમ પોણી વાળતે વાળતે આવતા રહ્યા?
આ બે ચાર આમ પોણી મેલી થોડા તાપવા ઠંડીના.
ટાઢ બહુ ચડી યાર.
એવું છે એમ?
ઓવે.
સારું બા, હેઠું ના મેલ દેતા બા.
ના ના, બે ચાર આમ કરીને આયા. થોડી વાર તાપશો તો કડી ભરાઈ ગયા ચારા.
સારું સારું.
ચા પાણી બા પાણી નો પ્રોગ્રામ છે કે નહીં?
ના ભાઈ ના.
નહીં?
ના, હવે સમય તો જુઓ.
તો એવું રાખો યાર, હવે રહો તમે.
એટલે મેં તો પડ્યો હશે તમારા ઓરડીમાં.
સર ખોટ જ પટી ગઈ એને.
આ તમે શું રાખો તાર?
હવે હવાર વહેલા ઉઠે જ લેવા જઈશ તાણે.
ઘરે જાઓ વેલા પીવા?
તો તાણ.
એવું હે?
મને કીધું તો પાર્સલ લઈને આવું વેલા.
શાનું પાર્સલ?
ચા ની પાર્સલ લઈને આવું વેલા.
ચાનું પાર્સલ? મેં તો નાસ્તા પાણીનું પાર્સલ કહો.
નાસ્તા બાસ્તા હોતો હશે હવે યાર.
એટલે તને વેલા નાસ્તા ચો હોય યાર, ચા ની વાત છે યાર. હવે તમે વેલા જાહો ઉઠીને ખોડ લેવા જાહો ને ચા કઈ મેલશો ને.
લાકડા બાકડા કોઈ છે નહીં, શું તમે તાપો હર્યા બેઠા બેઠા?
એમ કરો ને, ઓનલાઈન ચા મંગાવો ને, પીએ જ તો.
ઓનલાઈનમાં ફ્લિપકાર્ટમાં મંગાવશો?
અઠવાડિયે આવશે ઓનલાઈનમાં, અઠવાડિયા સુધી વાટ જોવી પડશે.
એવું ભાવ?
ઉભો જ ને તાર.
મેં કદી મંગાવેલી નહીં.
અઠવાડિયે આવે છે ઓનલાઈનમાં તો.
અઠવાડિયા આવે પણ એ ભાઈ ઠરેલી આવશે ને?
હા, ઠરેલી, તમારે ગરમ કરવી પડે ઘરે.
એ સાચી વાત. તો પણ ઘરે જ ના મેળવી હારી.
તો ઘરે જ મિલ્યા, તમે ઓનલાઈન ચોથી લાયા નવું?
એમ કરો, મારી જોડે તો આપો ને, હવાર પીને જજો, હું હવાર ખોટ લેતા આવું તો.
ના ના, હવારામાં નહીં તો અમે હમણાં પોણી પાઈને જતા રહો, હવે બહુ ચારા બાકી નહીં.
એમાં આ લોકોને ખબર નહીં પડતી હોય કે કનાજ તો ચા પીવા આયા હી. હવે એમાં પૂછવું પડશે કે હજી કે ચા હશે કે નહીં હોય. લાવ તમે પૂછી લઉં. હવે ફેજું તને ખબર પડે, ખોટ તો નહીં પણ હવે કે ચા હશે કે નહીં હોય.
ના ના, નહીં પી જવા ચાલશે.
ના ના, અમારે ચાલશે હવે.
આ તો રાત કાઢી નાખશું વગર ચાય.
હવે ઓટો મારતા આવજો, નકર પોણી જાહે બીજા ચારામાં.
ના ના, એ તો લોબેન ચારા હે, એટલે હોતો નહીં આવે એવો.
હવે પાહુ
10-15 મિનિટ ચારો ભરાય, બે ચારામ કરીને અડધો કલાક પોણી જાય તો કોઈ ચિંતા નહીં.
તમે અહીંથી જો, તરત જ ચા મેલીને પીવી છે એકલાને જ, રગડા જેવી.
શું કહો લાલાજી?
કશું નહીં.
એકલા ને એકલા શું મનમાં બડબડાય કરો છો?
એ તો એ બરોબર આવો કે તમે પોણી મેલીને આવતા રહ્યા હો.
તમે ચિંતા ના કરો, કલાક વાળી અમારામાં લખાય હે ને.
મારે જ આગી રહેવું પડે.
તમારે લખવા જ છે ને યાર.
તો પછી કલાક જાય 2 કલાક જાય એવું ફરક પડે તમને. ઠંડી તો જુઓ,
ઠંડી તો છે જ ને, તાન તો આ તાપ કરીને બેઠો હું.
એટલે અમે તાપવા બરોબર નો ઠાર પડે છો.
તમારે જવું નહીં હવે?
ના ના, બેહું જ છે અમારે.
બેહવું યાર,
તો જો કે હવે
ના ના, અમારે થોડી વાર તાપીને જ જવું.
જો પેલો ચારો ભરાઈ રહે.
તાપવા દો કે થોડી વાર.
તાપવા દો કે યાર, બહુ ઠંડી ચડી છે યાર.
અમારા બે જાહે નહીં ને ચા પીવા દે હે નહીં. મને એવું લાગે એમને એમ ચા પીધા વગર ઊંઘવું પડશે. હા, તો એક વખત પૂછી લેવા દે. આમ કરો, ઓટો તો મારતા હો.
ના ના, ઓટો મારેલો જ છે તો આખા ચારા કોરા ને તરત વાળીને આટલા એટલી વાર થઈ. અમે એનો ફોનમાં ટાઈમ ચેક કરીએ કેટલા ટાઈમે ચારો ભરાઈ રહે.
એવું છે એમ?
હવ.
હારો, નકર મેં કીધું વળી ઓટો વોટો મારે તો સારું હતું.
અડધો કલાક થાય ચારામાં.
આ શેઠે તે પેલા શેઠે ચારો ને ચારા કરેલા હે. આ ધમાડો થાય જુઓ ને તમે, લાકડા બાકડા છે નહીં ને એકલો ધમાડો ઓખામાં આવે.
લાકડા તો છે પણ હા, હવે હુઈ જવું છે. મેં ફોન કરી હવે તરત મેં તો બંધ કરી હુઈ જવું.
મગનજી,
હા,
લાલાજી ગમે એ કરે પણ આજ પોણી ચીઓ વાળી જાય હે ને, ચેક કર્યા વગર જાવું નહીં. સો પોણી આ ક્ષેત્રમાંથી પેલા ક્ષેત્રમાં થઈ જાય પણ જવાનું નહીં.
કમાવત છે આ તો જેવો હોય અમે.
નક્કી તો કરવું છે કે આ ઘડીક થાય એના રમત કોણ કરે છે.
શું એકલા એકલા બે જણા ફોનમાં બોલો?
હાલો, ચારાની વાત કરતા હતા અમે.
કેમ
ચારામાં કે કેટલા ચારા બાકી રહ્યા એમ.
એવું છે ને?
હોય
સારું સારું સારું. ભગતજી, મને હવે ચડી છે ઊંઘ.
હા, ઊંઘવું પડશે.
તો હવે ઊંઘ ચડી છે તો એમ કરજો,
બેહો કે થોડી વાર.
હું થોડી વાર બે મને ઊંઘ ચડી છે ને હવે એમ કરો તમે બંધ કરી દેજો ને પેલું રેઠું પાણી ના જાય હો, એ હાચવજો.
વાંધો નહીં તો
હા, વાંધો નહીં વાંધો નહીં, પાણી હતો. હવે બેઠા જ છીએ, હવે જઈએ 5 મિનિટ આપી.
હા તો તમે બેહો, હું જોઉં.
સારું.
શું જો તાર
એ હા.
ગોદડો ઓઢ્યો ઠરો નહીં, ઠંડી છે. આ મગનજી, તમારે શું છે, મારા ચેડે ચેડે આવે છે.
તમને તમારી ડોશી વાલી એટલે બોખી ડોશી.
લે તમે બોખી ડોસી બોખી ડોસી ના કરો, આબરૂની પથારી ફેરો તમે.
એટલે પણ વાલી છે એટલે તો તમારે તમારી બાજુ આવે છે.
મારી ડોસી મમ્મી લે કે હું તો પોણી પોણી વાળવા હંગાત નહીં આવું.
એટલે આબુ પડે યાર, હવે એકલા મને ના ફાવે એમ.
તો ડોસી વચ્ચે ચોથી આવે આખો દાડી ડોસી ડોસી
તમને તમારી ડોશી બોખી ડોશી નહીં વાલી?
વાલી છે ને, પણ આખો દાડી આવી રીતના નામ લેવાનું કોઈ હોય તો
લાલોજી તો ઊંઘવા જતા રહી યાર.
ઊંઘવા દે અમને. આપણે વાત જો પોણી ચેક કરવાનું છે કે કોણ વાળી લે.
જો ઓલા સવલો નહીં હોય છે ને તો આ ધીરજ જ્યાં પાડી જ દઈશ.
પાડી જ દઈએ તો બે ભાઈઓ ભેગા થઈને એ લેતા.
ને સારું કરી લાલોજી હોઈ ગયા બા.
હા, ને કઈ વચ્ચે પડો.
લે સગનજી, એટલે આ પાછું પાણી બંધ થઈ ગયું લાગે.
હા બોલો. અને આ બંધ થઈ ગયું.
ઓવે
અને આ પેલે શું કરવું?
હવે ના હોય તો હવે મારવા પડશે હવે ને.
તમે પાવડો લઈ લો, પાવડો લઈ લો તો આજ અહીંયા નક્કી મારવા જ છે. આખો દાનો આવવાની છું.
ઘડી ઘડી પાણી બદલી નાખી લે આ તો.
હું અનેક થાય મારા બધા પોને બંને આજ મારવા જ છે.
મારવા જ છે આજ તો.
બંધ
બોલો મગનજી.
કોકનો અવાજ આવતો નહીં
કરો તમે તાર, હું બેઠો છું.
મારા બંધ કર દઉં
અલ્યા આ તોતલો હે,
અને ગમે તે આવે આજ મારવો એટલે મારવો,
તો મારવો જ છે.
કરજો.
આ
મારવો
ઘડી ઘડી એક તો
તોતલો
જ છે.
હું બદલી
છે.
આ બાજુ હોય દુખવું એવું છે.
નાખી યાર. ચલો.
કયો આવે છે? કયો છે લ્યા?
તમે પાણી કેમ કરી નાખો લે,
કયો લે?
એટલે પાણી
એટલે જાણે જો તાન તમારા જ વાળવાનું પાણી.
વારો કરો છે.
તમારા બાનો બોર
વારો થો ગમે એનો રહ્યો.
આ તમને ભમાઈ નાખું લાગે છે એવું મને.
અને આ તો હજી મિંચી ઓણાવતું નહીં તોતના.
જાણે જો તાન તમારા જ વાળવાનું પાણી. હોવ જ ન તાન.
કોણ?
નો બોર આર્યો.
તું મને ઓળખે?
તું મને હજુ ઓળખતો નહીં. આ મિર્ચી કોણ છે તને ખબર નહીં? આ બે ભાઈઓ કોણ છે?
આ તો છગન ને ઓળખે? છગન છે ને, છગન પાવ ભમાઈ નાખે બધાને એમ. છગન નું છચકેલું છે એમ. આ છગન નું છે ને છચકેલું છે, છચકી તને જ જાય છે પાછું.
તમારા મોં આવશે.
આ છગન નું છે ને છચકી જાય છે એમ.
આ તો છટકી જાય છે,
છગન નું છતક વાત નહીં નાખે.
આ, મારા જોડે આ મિર્ચી જોડે લડવાની પોત નહીં અને લડવા આવે પા.
અને આ છગન ને માર્યો છે. હવે છગન નું બધું બધું સચક્યું જ છે. હવે તો ગયા.
એ
અને આ પાવનો નહીં, અને આ પાવનો તું પાવનો લાગ્યો હોય તો.
અલ્યા પોણી આપણા ખેતરમાં તો બે જણ ચમ લડી યાર. લડતા લડવા દે આપણે જોઈએ.
ક્યાં પાવનો છો?
આગળ લે, તું મિર્ચી નથી લડતો.
અહીંયા ઉભાનો ઉભાનો પાણા મેલો તમે પેલા.
આ શું છે બધું?
આપને બે લડો છો. આપણા ખેતરમાં કોની નહીં
આપણે પોણે હંગાત આવે છે ને આ શું છે બધું? ભાઈબંધ છે કે શું છે?
અને આ તો મારા બેટા એમને ઉભા ઉભા નો હવે. તમે ના તમે જો ને ઉભા હે.
હે?
અલા પણ પાણી અમારા ક્ષેત્રમાં આવે, તમે કેમ બે લડો એમ કહું?
તો પણ તમને ખબર નહીં પડતી તમને? હે? અલ્યા, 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 બાજુ બાજુ બાપા મને માર્યો. અલ્યા ચોલાવો મને.
તમને ખબર નહીં, તમને ખબર નહીં, તમે હમે કેના પડો હો?
અને હવે જો જો આ છગન નો પાવન જોઈ.
આ મિર્ચીની ખબર નહીં મેં ભાઈઓ તને હે ચોતના.
તમને ખબર નહીં, તમને ખબર નહીં?
આ પોપટ વાળો, પોપટ વાળો હવે ગયો.
મદારી વાળા હે હે
પોપટ વાળો ગયો હવે. પોપટ વાળા, પોપટ વાળા, પોપટ વાળા. તમને ખબર નહીં પડતી કે આ છગન છચકેલા મગજ નો છે. તો હજી તો
પેલી નાગિન નિકાલી મુન્ના.
પાવન પાવન કરે. અરે અરે મને
મિર્ચી હવે પડે, મિર્ચી હવે, મિર્ચી હવે.
છચકેલું છે પાછું.
કેમ લડો, કેમ લડો, કેમ લડો, કેમ લડો?
અરે આ તમે તમે
કેમ લડો છો? એ છોડો, છોડો.
પોણી લઈ લે, પોણી લઈ લે, આ
પાણી વચ્ચે કોણ પાણી લઈ લે છે તમારું?
છગન નું હવે બધું બધું છચક્યું છે. અને આને આના આલ્યા હોત ને તો સાચું કહું છું, ઓય હું માર્યો હોત જબ્બર મારો તમને દોખાન.
આ લાલજી ખોટા વચ્ચે આવી ગયા યાર.
આ વચ્ચે તો આવવાનો પોણી વાળો છે, ધ્યાન જુઓ તાર.
હા, કોણ વાળી લે?
અરે ને.
તમે વચ્ચે ના આવ્યો ને તો હું
પાણી મેં અમને આલી, તમે વગર કીધે કેમ વાળી દીધું?
એટલે જાણે જ વાત તમે અનાજ પાણી ચમ આપી દો?
ભાઈ એમને મેં ફોન કર્યો, તમારે ફોન કરવો પડે ને.
કોનું આયા હવે?
જાણે જ વાત અનાજ માં પાણી માં બીજા કોઈ માં વાતું જ નહીં પાણી.
હવે આજથી તમે પાણી મુની આલું, બરાબર?
સાઈડમાં લેજો.
સાઈડમાં જજો ખાલી તમે.
સાઈડમાં કોઈ
તમે સાઈડમાં લો.
તમે હજી અમને
હવે આજથી પાણી તમને નહીં મળે.
આ બે
વગર પૂછે તમે વાળી દો તમારે.
કોણ છે આ મિર્ચી?
ગામમાં કોઈ આમ
અને તમે પોપટની વાળા હોય ને તો તમારા ઘરના આ છગન છે ને છટકેલા મગજ છે એમ.
સારું સારું, તમે જો હાડો હવે. હવે આજથી હવે પાણીનું ના કહેતા હો હવે.
અને જો જો હજી.
આ જો મદાની વાના.
હા, જા પોપટા વાળા જા.
હવે નાકા પોપટા વાળા. નાકા નાકા હજુ પોપટા.
અમે અમે પોપટો મરચું ખાઈ ગયો હો.
ખબર છે ને? આ છગન છે ને હાવ છટકેલા મગજ નો છે પાછો. હું પાછો જતો ને તો સોનો મનો નેકન.
હા, લાલજી ખોટા વચ્ચે આવી ગયા.
વાત સાચી છે. નકે આજ તો યાર એવા ભમાવત ને
બેમાંથી એકે હાજો ના જોતા જ.
એક જ હાથા ના મેલો.
ઓ પાછો.
હાથ પગ ભાગી જ મેલો.
હેડો.
અને આપણે
લાલાજી.
હા.
તમારે આમ એમને પાણી ના લે ને યાર.
કને?
વારો મારો છે, પોણી
વારો મારો
તો.
વાળો તમે ત્રણ ચાર વાર હેરાન કર્યા પછી.
તો ભાઈ મન કહેવાય નહીં, મેં પોણી તો એમને આલી, મેં પોણી તમને આલી છે.
મને ખબર હતી સવલાનમાં પાણી જતું હતું.
અમારે નક્કી તો કરવું પડે ને. તો પોણી જાય છે જો.
પણ હું તમારા જોડે ચમ આવીને બેઠો ખબર હે કે રંગ હાથે પકડીને એને મારવા આવી ગયા.
પછી એવું ના હોય કે હું તો આપવા બેઠો પેલા લાકડા લેવા ગયો હોય તાણે એમને પોણી વાળી હોય.
એટલે અમને બે વાર થયું, પણ અમે બે વાર તમને કીધું ખબર કે પાણી અંદર નહીં આવતું.
તો પછી અહીંયા બેઠા આપણે તો તને કહેવાય નહીં.
એટલે પાણી તો તમારા અમે આયા ને બેઠા ને તો પાણી ચાલુ બંધ થઈ ગયું, પણ અમે રંગે હાથ પકડીને મારવા હતા એટલે.
હા.
તમારે નતું વચ્ચે આવવાનું, એક આધાને ઓછો કરી નાખવાનો હતો. આ મિર્ચીની ખબર નહીં એને
ના હવે આજથી હવે એમને પોણી બંધ, હવે એમને પોણી નહીં આલું.
આ તાર બોર બંધ કરતો અમારે આજે નહીં વાળવું. આખો ટાઈમ જ જશે એમાં.
કાલથી જ હવે કાલથી જ એમનું ઢોકણું વાંખી દઉં.
એને પોણી આવશો તો અમે પોણી લેવું નહીં, બરોબર છે?
તમારું નામ કેને આવું પડ્યું? મિર્ચીજી. રીસે નહીં પડતા ને?
ના ના, નોમ જ છે આપણું મિર્ચી.
અમાર બાએ પાડ્યું.
તમારા બાએ શું નામ છે એમનું?
પોપટ બા.
પોપટબા.
એટલે એમાં શું યાર હસવાનું હોય?
આ શું છે નું આવે લાલાજી તમારે આટલું બધું?
પોપટ તો પોપટ ભાને હવે મરચું વાલું હશે એટલે તમારું નામ મરચું રાખ્યું લાગે.
એટલે પોપટ નામ તો મરચું ના ખાય યાર.
એટલે જ એમનું નામ મિર્ચીજી રાખેલું છે.
આખા ગામમાં મિર્ચીનું નામ કોઈ લેતું નહીં.
સારું સારું, હવે હુઈ જાજો ને હવે એમ કરો તું પોણી બોણી જોઈ લેજો ને હવે મને હવે ઊંઘવા દો હવે.
છે.
રેઠું જાતું.
તો હું બંધ કરી દઉં તો.
બોર બંધ કરી દો, કાલ વાત.
સારું હેડો.
આજ આખો દાડો અમો છે.